Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાના બાળકોને ભાવે તેવા એકદમ પાસ્તા બનાવવાના છીએ અને તે પણ આપણે રેસ્ટોરન્ટ જેવી સ્ટાઇલથી જ બનાવવાના છીએ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે અહીંયા મેં બાઉલમાં પાણી ગરમ થવા મૂકેલું છે. તેમાં આપણે એક વાટકી જેટલા પાસ્તા આવે છે તે લેવાના છે અને તે પાસ્તા આપણે જે સોજીના પાસ્તા આવે છે તે લેવાના છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે અને તેને આપણે સરસ રીતે ચડવા દેવાના છે. આ બધાને ખૂબ જ ભાવશે. તમે જોઈ શકો છો સરસ રીતે બફાઈ ગયા છે અને એકદમ પારદર્શક જેવા થઈ ગયા છે. હવે તેને આપણે એક બાઉલમાં ગળણી રાખીને તેના ઉપર લઈ લેવાના છે. આવી રીતના આપણે ગાળી લેશું. હવે તેની ઉપર આપણે એકદમ બરફવાળું ઠંડુ પાણી એડ કરી દેવાનું છે, એટલે પાસ્તા એકબીજા ઉપર ચોટી ન જાય અને એકદમ સરસ મજાના છૂટા છૂટા રહે એટલા માટે. હવે આને થોડીક વાર આપણે સાઈડ ઉપર રાખી દેશું. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને 1 ચમચી જેટલું બટર એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે એમાં આપણે 1 ચમચી ઝીણું લસણ કટકી કરેલું છે તે એડ કરી દઈ. બટરમાં તેને સરસ રીતે સાંતળવાનું છે. હવે તેમાં આપણે એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. હવે ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. હવે અહીંયા અમે બે કલરના લીલા મરચાં લીધા છે, લાલ અને લીલા, તે આપણે 1 ચમચી જેટલા એડ કરવાના છે. હવે પાછું ફરીથી આપણે 2થી 3 મિનિટ માટે સાંતળી લેવાનું છે.
હવે તેમાં આપણે એક વાટકી કેપ્સિકમ છે ઝીણા સમારેલા તે એડ કરી દઈ. એક વાટકી ઝીણું સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દેવાનું છે. એક વાટકી ઝીણું સમારેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈ અને આ બધું સરસ રીતે સાતળવાનું છે. એકદમ કલરફુલ લાગશે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. બાફતી વખતે નાખેલું છે એટલે આપણે સાચવીને અત્યારે એડ કરવાનું છે, જેથી વેજીટેબલ સરસ રીતે ચડી જશે. હવે તેમાં આપણે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે એડ કરવાના છે. 5 ચમચી જેટલો ઓરેગાનો છે તે પણ આપણે એડ કરી દઈ. અહીંયા મેં ટમેટા સોસ લીધેલો છે તે આપણે 2 થી 3 ચમચી જેટલો એડ કરવાનો છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈ. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે પાસ્તા એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના છૂટા છૂટા થઈ ગયા છે. આ બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે નાસ્તામાં પણ તમે આપી શકો છો. હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ રેસીપી કેવી લાગી અને આ તમને મારો વિડીયો પણ કેવો લાગે છે તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેશો. હવે તેમાં આપણે મેયોનીઝ છે તે આપણે 2 ચમચી જેટલું એડ કરી દઈ. અત્યારે બાળકોને ખૂબ જ ભાવતું હોય આ બધું, એટલા માટે આપણે મેયોનીઝ અને તમે અહીંયા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે ખાલી મેં મેયોનીઝનો જ ઉપયોગ કરેલો છે. એકદમ ક્રીમી લાગશે. સરસ મજાના પાસ્તા તૈયાર થઈ ગયા છે. હવે આ ગરમા ગરમ પાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ બાળકો તૂટી પડશે તેવા સરસ મજાના પાસ્તા તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.